જો તમે કોઈ જગ્યાએ સોલવન્સી સર્ટિફિકેટ રજૂ કરેલું હોય કે દારપણાનો દાખલો રજૂ કરેલો હોય અને હવે એ બોજા મુક્તિ કરાવવાની હોય તો કેવી રીતે કરવાની? તો દારપણાનો દાખલો હોય તો કેસ ફેસલ થયો હોય એનો હુકમ લાવવો પડે. જામીન જેનામાં થયા હો તમે, એ જામીન ઉપર છૂટ્યો હોય એ નહીં, કેસ ફેસલ થઈ જાય ને, બરોબર છે? એટલે કેસ ફેસલ થઈ ગયાની નકલ, એટલે તમે જામીન તરીકે છૂટી ગયા કહેવાય ને, કારણ કે કેસ ફેસલ થઈ ગયો, એટલે એ નકલ લાવવાની. જો સોલવન્સી સર્ટિફિકેટ હોય તો એનું એનઓસી લેવાનું, જે તે વિભાગને સોલવન્સી આપ્યું હોય એનું એનઓસી લઈ આવો. જો તમે મેડિકલ બોન્ડ રજૂ કરેલા હોય તો મેડિકલ મુક્તિનું સર્ટિફિકેટ લઈ આવવાનું. બોન્ડ ભરી દીધા હોય તો બોન્ડ ભર્યાની રિસિપ્ટ લઈ આવવાની. બોન્ડ કેટલાક ભરી દીધા હોય ને, રૂપિયામાં તબદીલ કરી દીધા હોય તો રિસિપ્ટ લાવવાની. એ લાવીને એક સાદી અરજી કરો. હું અરજદાર, નામ, સરનામું, મોબાઈલ નંબર, કોન્ટેક્ટ નંબર, પ્રતિશ્રી મામલતદાર સાહેબ શ્રી, વિષય બોન્ડ મુક્તિ, સોલવન્સી સર્ટિફિકેટ મુક્તિ કે દારપણાના દાખલાની મુક્તિની નોંધ દાખલ કરવા બાબત, જે વિષય લાગુ પડતો હોય એ લખી નાખો. નીચે હું અમો અરજદાર, તાલુકો જિલ્લો ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, હેક્ટર જમીન ખાલી જગ્યાથી ધારણ કરીએ છીએ. આ અમારી આ જમીન ઉપર બોજા નોંધ નંબર આટલા, અગાઉ બોજા નોંધ કરેલું છે તો બોજા નોંધ નંબર આટલાથી સોલવન્સી સર્ટિફિકેટ હેતુથી અથવા તો મેડિકલના બોન્ડ હેતુથી જામીન થવા બાબતની બોજા નોંધ થયેલ છે. આ સાથે આ વિષયના સંદર્ભમાં બોન્ડ મુક્તિ થયેલી છે અથવા તો બોન્ડ ભરપાઈ થયેલી છે, એનું સર્ટિફિકેટ સાથે રજૂ કરીએ છીએ અથવા રિસિપ્ટ સાથે રજૂ કરીએ છીએ, અથવા તો કેસમાં દારપણાનો દાખલો હોય તો દારપણાના દાખલા માટે થઈ અને આ સાથે કેસ ફેસલ થયાની નકલ રજૂ કરીએ છીએ. તો અમારા 7/12માંથી અન્ય હકોમાંથી બોજા મુક્તિ કરવા નમ્ર અરજ. પતી ગયો. 3 રૂપિયાની કોર્ટ ફીસ.